જોરદાર છે હો ફેમિલી. અને આપણે છે ને બનાવવાનું છે આપણે સોંઢિયાનું નહીં પણ ઝીંગાનું નહીં, ઝીંગીરુનું શાક બનાવવાનું છે ફેમિલી. તો બધા મિત્રો ખાસ કરીને વિડીયોમાં બના રહેજો.
બનાવવાનું છે ઝીંગેરુનું શાક. આવી રીતના કંઈક આપણે સાફ કરવાનું છે એને.
અને ફેમિલી જુઓ તમે, આ રીતનું કંઈક મસ્ત છે ને, અને મોટા હોંડિયાય ન કહેવાય અને ઝીંગાય ન કહેવાય, અને ફેમિલી છે ને ઝીંગેર કહેવામાં આવે. જો તમે, અને છે ને ફેમિલી આ રીતની કંઈક એની ઈંડા છે, તમે પણ જોઈ શકો કેટલી ફેમિલી મસ્ત ઝીંગેર છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવું. તો આનું આપણે છે ને ભાઈ સ્પેશિયલ શાક બનાવવાનું છે. તો બધા મિત્રો છે ને વિડીયોમાં બના રહેજો, મજા આવશે તમને પણ. જોરદાર છે હો ફેમિલી. અને આપણે છે ને ભાઈ ગામમાંથી લાવેલા છે વેસાતા, કાંઈ ઘટે નહીં હો બાકી. કઈ ઘટે સેલબેન?
કઈ ન ઘટે.
તો ભાઈ કાંઈ ન ઘટે. અને જો સેલબેન આ રીતની કંઈ ખારા કરે છે, જોઈ શકો કેવો મસ્ત છે, ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. અને આમ જુઓ તમે કેટલા બધા છે ભાઈ, આ કેમ પણ કાંઈ ન ઘટે ભાઈ, ડેન્જર છે ડેન્જર. કેવું શાક બનશે આનું સેલબેન?
મસ્તનું.
તો ફેમિલી મસ્ત શાક બનશે આનું, તમે બધા વિડીયોમાં બના રહેજો. અને તમારે છે ને ખાવા આવવું હોય તો ભાઈ આવી જાવ. કેમ છે એમ બધું. અને ફેમિલી એક છે ને 100 ગ્રામ ઉપરની તો ઝીંગે રહેશે જ તે, હશે કે સેલબેન?
હા.
તો ફેમિલી એક તો 100 ગ્રામ ઉપર રહેશે. આમ તમે જુઓ, તમે જ જોઈને પણ અંદાજ લગાવી શકશો. અને આ રીતનું કંઈક આપણે રિપેર કર્યું છે. અને ફેમિલી તમે જોઈ શકો આ રીતના છે ને એના કંઈક મૂછું નીકળ્યું છે. આવી તો ટીટમ નહીં પણ મૂછું ન હોય. જુઓ જુઓ તમે કેમ છે એમ બાકી છે ને જોરદાર. તો ફેમિલી આપણે છે ને ભાઈ ઝીંગેરું રિપેર થઈ ગયું છે અને હવે બનાવવાનું છે આનું ફેમિલી આપણે શાક. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. કેમ રિપેર છે ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. જુઓ તમે કેમ પણ કાંઈ ન ઘટે. તો ફેમિલી આપણે છે ને ડુંગળીનું પણ કટિંગ કરી નાખ્યું અને હવે શેકવાનો છે આપણે ગેસ. અને ફેમિલી હવે નાખવાનું છે આપણે ડુંગળી. તો ફેમિલી આપણે છે ને મસ્ત મસ્ત ડુંગળી નાખી દઈએ અને હવે નાખવાનું છે ફેમિલી આપણે નિમક. અને ફેમિલી હવે નાખવાનું છે આપણે મરચું. તો ફેમિલી હવે છે ને આપણે મરચું પકવી નાખીએ.
ફેમિલી, હવે નાખવાનું છે આપણે હળદર. તો ફેમિલી, આપણી છે ને ગ્રેવી પાકવા આવી ગઈ છે અને હવે નાખવાની છે આપણે ઝીંગેરી. તો ફેમિલી, હવે છે ને આપણે નાખી દઈએ. તો તમે આ રીતનું નાખી હવે તમે જોઈ શકો કેમ પણ મસ્ત મસ્ત. ફેમિલી, આપણે છે ને ઝીંગેરી નાખી દીધી. હવે છે ને આપણે હલાવવાની છે. તો ફેમિલી, હવે છે ને આપણે આ રીતના હલાવવાની છે કંઈક, તમે જોઈ શકો. તો ફેમિલી, આપણે છે ને આવી રીતના હલાવી નાખી અને ઘડીક છે ને તેલમાં આપણે પાકવા દેવાની. પછી છે ને આપણે પાછું પાણી નાખવાનું. તો જુઓ તમે, આપણે છે ને થોડીક વાર આ રીતના પાકવા દઈએ. કેમ પણ હવે મસ્ત શાક બનાવવાનું, જોરદાર, કંઈ ઘટે નહીં એવું નેક્સ્ટ લેવલનું. ભાઈ ભાઈ, જો તમે રસો કેમ છે બાકી. તો ફેમિલી, હવે છે ને આપણે નાખી દેવાનું છે પાણી. તો ફેમિલી, આપણે જરૂરિયાત પ્રમાણે છે ને પાણી નાખી દઈએ. હજી થોડુંક નાખવાનું છે આપણે. બસ લે. ફેમિલી, આપણે છે ને એટલું પાણી નાખ્યું છે. ને હવે છે ને આપણે ભાઈ થાળી ઢાંકી દઈએ. તો ફાઇનલી ફેમિલી, આપણું મસ્ત મસ્ત છે ને શાક પાકી ગયું છે. અને આમાં આપણે થોડોક મસાલો નાખવાનો છે ને હમણાં નાખી દઈએ. જો તમે કેમ થાય છે બાકી. તો ફાઇનલી ફેમિલી, તમે જોઈ શકો મસ્ત આપણું શાક બની ગયું છે. અને જો આ રીતનું એક શાક બનાવ્યું છે. તો ફેમિલી, હવે છે ને આપણે જમી લઈએ. જો કેમ ભણ્યા બાકી. હવે છે ને ફેમિલી, આપણે જવું છે દરિયા કિનારે. દરિયામાં કેટલા મોજા છે એવું જોવાનું છે અને મસબામાં કેટલું કામ પહોંચ્યું ગયું અને કેટલું બાકી છે ને એવું બધું તમને બતાવું હમણાં હું. અને ફેમિલી, તમે જોઈ શકો આમાં છે ને આ રીતનું કંઈક કામ કરી રહ્યા છે મશીનમાં. જો ભોંગળીયું ને એ બધું હેરખું કરે છે, કેમ કે ભાઈ હવે છે ને આપણે એક બે દીમાં ઉતારી દેવાની એટલે. હા, જો ભાઈ, આપણે કામ કરવું બળ પડે એટલે આપણે વીડિયો ચાલુ કરી દેવાનો સીધો. જો આ રીતનું છે ભાઈ બધું. અને ફેમિલી, તમે જોઈ શકો આ રીતનો એક નજારો છે ભાઈ મસ્ત. અને ફેમિલી, હું તમને છે ને રત્નેશ્વર મહાદેવનું મંદિર દેખાડું, તો બધા કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. તો આ રીતનો એક મસ્ત નજારો છે ભાઈ. તો ફેમિલી, આશા કરી કે આજનો વીડિયો તમને ગમ્યો છે રેસીપીનો, તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.